જય કિસાન મિત્રો, જય માતાજી, બધાનો દિવસ શુભ રહે. અને આજે આપણે કરવી છીએ એક નવો વિડીયોનો શરૂઆત, એટલે આજનો આપણો બ્લોગ પહેલો શરૂ કરીએ છીએ. આજે આપણે હરગવા વિશે માહિતી દેવાના છીએ, જ્યાં લગી મને જાણકારી છે કે અમે અમારા હરગવામાં શું શું કર્યું છે, શું શું નથી કર્યું, એ જ તમને બતાવવાનું છે. આપણે બીજું કાંઈ બતાવવાનું નથી. તો હરગવો અમારો એક વર્ષ જૂનો છે. તમે જોઈ શકો છો કે જો અમારો હરગવો એક વર્ષ જૂનો છે. પહેલાં વર્ષે મેં અહીંથી કાપી નાખ્યો હતો, પછી આ એની માટે એની માથે નવી ડાળો આવી છે. અને પ્લસ કે આને અમે કાપતા હતા, જ્યારે આ હરગવો અહીંથી ઊંચો થઈને અહીંયા પૂગ્યો ત્યારે આપણે અહીંથી કટિંગ કર્યું હતું. પછી એવી રીતના ઉપર થતાં કટિંગ કર્યું હતું. પણ આ તો જો કે આપણા વરસાદ એ રીતનો થયો હતો એટલે આપણે કાંઈ એમાં બહુ પછી ધ્યાન નહોતા દઈ કે, કારણ કે વરસાદનું ભીનું હોય, વાડીમાં બરાબર આવી નહોતા શકતા, એટલે આ ઉપર ને ઉપર જતો ગયો. પણ જો કે બહુ ઝાઝો ઉપર નથી ગયો, તમે જોઈ શકો છો થોડોક જ ઉપર ગયો છે. અને વાત કરવી તો આપણે દવાની, તો દવામાં આપણે ઓર્ગેનિક દવા જ વાપરવી છે, જે આપણે પોતે બનાવી છે. અમે ઘરે, તમે કદાચ મારા આગલા વિડીયોમાં જઈને જોઈ શકો છો કઈ રીતની દવા બનાવી છે. જીવામૃત છે, પછી આ સાણિયું ખાતરનું છે, ફુગાનું ખાતર પાણી છે, એ બધું જ નાખવી છે. પણ એનો પણ એક ટાઈમ લેવલ હોય કે ધારો કે અત્યારે અહીંયા અમે પાણી પાવી છે હરગવાને. જો તમે આ અમારા હરગવામાં પાણી હાલે છે, કદાચ તમને બતાવતું હોય તો જો આ પાણી હાલે છે, જો તમે. તો આમાં અમારે ઓલું ડ્રીપનું સિસ્ટમ છે કે ના ટીપણું ભરવી અને પ્રેશર દેવી, એટલે 20ના પ્રેશર ચડી જાય. જો આપણે ટપક પદ્ધતિવાળા ખેડૂતો હોય ને એને તો ખબર જ હશે, એટલે એ રીતનું. તો આમાં ટપક પદ્ધતિ પણ ચાલુ છે. હમણાં થોડી વાર પહેલાં મેં કલાક પહેલાં આમાં બધામાં મેં પાણી ચડાવી દીધું હતું બધામાં, એટલે હરગવામાં મેં પહેલાં એ આપણે ફુગાનું પાણી ચડાવી દીધું, પછી થોડુંક મેં ફર્ટિલાઇઝર બનાવ્યું હતું એ પણ ચડાવ્યું છે. અને પછી હું પાવશું હરગવામાં પાણી. તો હરગવામાં પાણી પાતા પાતા મેં વિચાર્યું કે આપણે આપણી જ માહિતી દેવી, આપણે બીજા કોઈની માહિતી નથી દેવી ભાઈ. જે ઓર્ગેનિક ખેતી કરતા હોય એને ખબર પડે કે આપણે આ રીતનું કરવી છે. અને અમે આ ખેતી મલ્ચિંગમાં કરેલી છે એક વર્ષ પહેલાં, એટલે અમે એવું વિચાર્યું હતું કે ડ્રીપથી પાવામાં હરગવો સારો ગ્રો થાય, પાણીનો બચાવ થાય. પણ જો કે હરગવો છે, ઝાડ મોટું છે, તો ઓછા પાણીએ તો આને પણ ન થાય ને. તો આવતા વર્ષે અમે થોડાક હરગવામાં કાસા રહ્યા હતા, એટલે આ વખતે અમે કર્યા પાળિયા.